નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને નડિયાદથી થોડેક બહાર એટલે રામોલ ગામની અંદર લઈને આવી ગયા છે, શ્રી રામ વડાપાઉંની અંદર. જુઓ, તમને અહીંયા આગળ આ રામોલ ચાર રસ્તા પડે છે. નડિયાદથી થોડેક આગળ આવો એટલે આ રામોલ ગામ આવી ગયું અને ત્યાં ગાડી છે શ્રી રામ વડાપાંઉ. તો આજે તમને સરસ મજાના વડાપાંઉ બતાવી દેવાના છે. ચાલો મિત્રો. જય મહારાજ.
મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
કરણભાઈ સોલંકી.
કરણભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા. હમ.
શું બધી અહીં આગળ વસ્તુ રાખો છો અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ ને બધી વાત કરી દો.
હા, આપણે વડાપાવ છે. વડાપાવ, સાદા વડાપાવના 15 રૂપિયા છે અને ચીઝ છે, બટર છે, માયોનીઝ છે, સેવ વડાપાવ છે, પ્લેન વડાપાવ છે.
હા, અચ્છા, એ બધા ઓપ્શન મળી જવાના છે.
હા.
એનો ભાવ અલગ અલગ છે તમારે, બરોબર.
હા, અલગ અલગ.
અને કરણભાઈ, અહીંયા આગળ તમે વડાપાવનું કામ ચાલુ કર્યું, કેટલો ટાઈમ થયો? અને
દિવાળીના દિવસે ચાલુ કર્યું હતું, 3 મહિના થયા.
અચ્છા, વાહ ભાઈ વાહ. અને ટાઈમ શું રાખેલો છે એ પણ કહો.
ટાઈમ સવારે 8થી તે સાંજે 6-7 વાગી જાય.
બરોબર બરોબર. અને કોઈ દિવસ રજાઈ હોય છે કે ચાલુ?
આખો દિવસ ચાલુ. ના, રજા નહીં, ચાલુ જ.
ચાલુ જ.
તહેવાર હોય ગમે તેવું ચાલુ.
બરોબર બરોબર. ઓકે, સરસ. તમને વડાપાઉં બતાવી દઈએ મિત્રો. જો, ઓર્ડર એક તૈયાર થઈ ગયો છે. વાહ, આ રેગ્યુલર વડાપાઉં છે, બરોબર.
હા, રેગ્યુલર.
એનું શું છે એક ડીશ?
15 રૂપિયા.
15 રૂપિયા. ઓકે. અને એની જોડે વાહ, મસાલો આવી ગયો છે. જુઓ,
ચાટ મસાલા.
ચાટ મસાલો અને ટામેટાનો સોસ અને ગ્રીન ચટણી.
હા, ચટણી. હા.
વાહ વાહ, એની જોડે મરચાં પણ. વાહ ભાઈ વાહ. જો, હા કરણભાઈ, શું બનાવો છો અત્યારે?
Vada pav, Regular vada pav.
regular. Okay, જો મિત્રો, તમને રેગ્યુલર વડાપાઉં બતાવી દેવાનો છે. તેલ એની ઉપર આવી ગયું છે લસણ અને એનું જે વડાપાઉંનું જે સ્પેશિયલ મરચું મસાલો એ બરાબર.
હા હા.
વાહ ભાઈ વાહ. એની ઉપર મસાલો, ચાટ મસાલો.
હા.
વાહ, અને એની ઉપર આ વડું. કરણભાઈ, પાર્સલ કરી આપો છો તે?
હમ. હા, પાર્સલ થઈ જાય.
એનો કોઈ ચાર્જ લેવાનો પાર્સલનો?
ઓર્ડર પણ. ઓર્ડર ના, એનો કોઈ ચાર્જ નહીં.
અને ઓર્ડર પણ લેતા?
ઓર્ડર પણ લઈએ.
બરોબર. મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપી દઈશ હું, તો તમે ફોન કરીને પણ તમારો ઓર્ડર નોંધાઈ શકો છો.
વાહ, સરસ તૈયાર થઈ ગયો છે વડાપાઉં આપણો. જોઈ લો. વાહ, ઉપરથી મસાલો આવી ગયો છે અને જોડે મરચાં પણ મળી જવાના છે તરેલા. વાહ, ડીશ સરસ તૈયાર થઈ ગઈ છે આપણી વડાપાઉં. કરણભાઈ, બટર ને ચીઝ ને એ બધું કયું વાપરવાનું એ પણ કહો અમારા બધા વ્યુઅર મિત્રોને.
બટર ને ચીઝ બી અમૂલ જ વાપરીએ. હા.
અમૂલનું જ વાપરવાનું. વાહ ભાઈ. જય મહારાજ.
જી મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
કૌશિકભાઈ.
કૌશિકભાઈ, અહીંયા આગળ તમે આ નાસ્તો કર્યો, વડાપાઉં ખાધો, તમને કેવો ટેસ્ટ લાગ્યો એ અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવો.
હા હા, બહુ સરસ છે. ઘણા ટાઈમથી આવું છું, ઘણા ટાઈમથી કહું છું.
અચ્છા, બરોબર બરોબર.
હા,
શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
હું તો ખાવા આવું છું, પણ તમે બી આવજો.
<laughs> સરસ સરસ સરસ. અને ખાસ અમે પણ ટેસ્ટ કર્યો અને ચટણી અમને જે સોસ તો છે જ મસ્ત, પણ જે આ મસાલો, ચાટ મસાલો અને આ ગ્રીન ચટણી, એની થોડી વાત કરતો.
બહુ સુપર, આના જેવું કંઈ નહીં.
જય મહારાજ.
જય મહારાજ.